હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો તમે કહેતા છો કે આ અને અત્યારમાં બેડા લઈને શું કરે છે? તો આપણે આવ્યા છે દુકાને અને દુકાને ભરવાનું હતું પાણીનું ટેન્કર જે ખાલી થઈ ગયું હતું એ. તો અત્યારે પાણી આવતું હતું, મને એમ થયું ચાલો ભરી લઈએ. પાણી ભરવા આવ્યા હતા. જો ચંદડિયું ચંદડિયું સુકાય છે એક. આપણે આજે ઓઢણા પાછા મોકલાવાના છે, તો હરખા ગણી નાખી દઈએ કે કેટલા પરફેક્ટ આવે છે. જો હજી વારવા સોરવાનું બધું બાકી પડ્યું છે અહીંયા. પછી આવી અને વારી સોરી જાઉં. અહીંયા જો ખેદાન મેદાન પડ્યું છોકરાના રમકડા. તો હાલો આપણે ઓઢણા હરખા કરી પેક કરીને બાંધી રાખી પછી લઈ જવાના છે, એટલે પરબારા લઈ જવાના જ રહીએ. તો આપણે એ કામ કાઢી લઈએ. તો ઓઢણા પેક થઈ ગયા. આપણે ઘેરે નાસ્તા પાણી કરી આવી અને છોકરાઓને ખવડાવી પીવડાવી લઈએ, પછી પાછા આવશું, વારી છોડી નાખીએ એવું કહીશું. ત્યારે આવીએ છીએ. ધોઈને પાછા આવી ગયા છે દુકાને. એ હવે બ્લાઉઝ કટિંગ કરીને બપોર પછી સીવવાનું છે, તો ચાલો કરી નાખીએ બ્લાઉઝ કટિંગ. ચાલો કરવા માંડીએ. બ્લાઉઝ સીવવાનું ચાલુ છે અને છોકરીઓ ભરે, સુંદરિયું ડ્રેસ ભરે. હા, મારે કામ છે.
અહીંયા આવ તું, અહીંયા તો આવ. આ હું આરો ભાઈ શું ખાય? પડી જાય, પડી જાય, પડી જાય, પડી જાય. બે માં દીકરો પડશું. જો ગાંડો થાય ગાંડો. સીભડું ખાય સીભડું. હું શું કામ કરું આરું? હું શું કરું? હું આ સિમેન્ટનું કરું? બ્લાઉઝ સીવવું આપણે. હા, હાલો તો હવે કરવા માંડીએ કામ. ચૂડો સાડીયું મેલવા આવ્યો. કા ગઈ ચૂડા? સાડીયું મેલવા આવ્યો ને? હું મેલવા આવ્યો સાડી?
હાય ફ્રેન્ડ, જો કાલનો વિડીયો પણ અધૂરો હે, એ પણ આજ પૂરો કરવાનો હે આજ બ્લોગમાં. અને આજનો પણ અત્યારે 3 વાગી ગયા દિવસના, પણ ટાઈમ જ ના મળ્યો. કામ જ એટલું હોય ને તો ટાઈમ મળતો જ નથી કે બ્લોગ કેવી રીતના પૂરો કરવો, ક્યાં ધ્યાન દેવું, એવું વિચાર કરવો પડે છે બહુ. એટલે બહુ કામ હોય આખો દી. અત્યારે જો કામ ચાલુ જ છે સિલાઈનું, તો મને એમ થયું કે લાવ થોડોક બ્લોગ બનાવી લઉં, જેવો તેવો પણ એમ થાય કે હાલો બનાવી લઈએ. અત્યારે હાલે છે સિલાઈનું કામ અને એક ડ્રેસ ભરવાનો છે, જે મોતીનો ભરત આવે એ ભરવાનો છે. અને બપોર પછી તો પાર્લરનું પણ કોક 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 આવતું જ હોય, તો એ પણ કામ હોય. તો અત્યારે પણ કામ ચાલુ છે. જેટલો બનશે એટલો બ્લોગ બનાવવાની કોશિશ કરશું અને તમને નવીન દેખાડવાની કોશિશ કરશું. જે ગમે તો લાઈક કરજો.
તમને એમ થતું હશે કે આ સીધી પટ્ટી જેવું હું સીવે છે, પણ આની દોરી બનાવવાની છે બ્લાઉઝની. તો આપણે દોરી બનાવી છીએ. તો આ પટ્ટીને આમ બેવડી વારી અને અહીંયા સિલાઈ મારી દેવાની છે કોર્નર ઉપર, પછી આ દોરીને પલટાવવાની છે. તો હું તમને બતાવું કે કેવી રીતના દોરી બને. હવે આપણે જો દોરીમાં અહીંયા સિલાઈ મારી દીધી છે, પછી અહીંયા એ સોય લઈ મોટી, પછી અહીંયા મારી દેવાની એક ગાંઠ, ગાંઠ મારી પછી એક અહીંયા મારી દેવાનો ટાંકો, અને પછી આમ નાખીને પલટાવી નાખવાની. અને પછી પલટાવી નાખવાની. દોરીને આખી આપણે પલટાવી નાખી છે આવી રીતના. પછી આ જે ગાંઠ મારી હોય એને કાપી નાખવાની, કાપી નાખો. ગાંઠ કાઢી અને પછી અહીંયા સિલાઈ મારી દેવાની, આમ બેવડી વારી, બેવડી વારી સિલાઈ મારી દેવાની. સિલાઈ મારી પછી આમ પલટાવી નાખવાની, એટલે મસ્ત મજાની ફિનિશિંગ સાથે થઈ જાય આપણી દોરી તૈયાર. તો મારી લઈ હાલો આપણે સિલાઈ, આમ બેવડી વારી પછી મારી લઈ અહીંયા સિલાઈ. આપણે મસ્ત મજાની ફિનિશિંગવાળી દોરી બની ગઈ છે, જુઓ. અને હવે આનું ફૂમકું બનાવી લઈએ અને પછી તમને બંને દોરી બતાવું કેવી મસ્ત ફિનિશિંગ અને મસ્ત ફૂમકું બન્યું છે. બ્લાઉઝ થઈ ગયું છે પૂરું અને હવે આપણે વર્ગી ગયા છે સુંદડી ભરવા. તો સુંદડી ભરવાની ચાલુ છે કામ. જો, સુંદડી ભરીએ છીએ અત્યારે.